ઉમરગામના ડેહલીમાં લાલ પાણી ખેતરમાં વહેતું દેખાયું.
હિતેશ નવસાર અહીંયા ડેહલી બોડનપાડામાં રહું છું, સતલજ કંપનીના પાછળ. અહીંયા અમને છે ને વીસ વર્ષ પહેલાંથી છે ને આ પાણી ખરાબ છે આખું, બરાબર. કૂવા, બોર કે બધું ખરાબ થઈ ગયેલું છે. જીપીસીબી વાળા આવે છે, કંઈ કેટલી વાર કમ્પ્લેન્ટ આપી, જીપીસીબી આવે અને કહે કે પાણી નોર્મલ છે તમારું ને બધું સારું છે, એવી રીતે એ લોકો કહે છે. હમણાં કમસે કમ પાંચથી દસ વાર એનું મારા પાસે છે, એક રિપોર્ટ પણ છે, એ લોકોએ મને આપેલું કે આ પાણીનો રિપોર્ટ છે અને આ પાણી સારું છે તમારા માટે એમ. એવી આ તો અ, આખું વરસ પાણી અહીંથી નીકળે છે અને ખનકામાંથી પેલા ખાડીમાં જઈને પડે છે, બરાબર. આખું વરસ નીકળે છે એ પાણી તો, ને એ લોકો શરૂમાં પાણી છોડે છે, આખી છોડે કેમિકલ વાળું બધું પાણી એ લોકો શરૂમાં જ છોડે. હમણાં તો શરૂ કાપ્યા છે, પણ તો બી એ લોકો એમાં જ જમીનમાં છોડી દે, પછી આ પચીને આ બાજુ નીકળી જાય ને ચોમાસામાં આખું પાણી ખનકામાંથી વહી કેમિકલ વાળું જ છે.
આજે તમે જોઈ શકશો કે અહીંયા પાછળ સતલજ કંપની આવેલી છે. તે સતત પોતાની જમીનની અંદર પાણી છોડતી આવેલી છે. હાલમાં પરિસ્થિતિ એવી થઈ છે કે આજુબાજુ બોરનું પાણી તો ખરાબ થયું છે, હવે જમીનની કેપેસિટી ખતમ થઈ ગઈ છે. પાણી એબ્ઝોર્બ કરવાની, એને શોકવાની કેપેસિટી ખતમ થઈ ગઈ છે. હવે એ લાલ પાણી જે છે ને આમ બહાર આવે છે અહીંયા, ને આસપાસનું પૂરું જળ પૂરું ખરાબ થઈ ચૂકેલું છે. અમણે અવારનવાર જીપીસીબીમાં એની ફરિયાદ કરેલી છે, પણ આજે અમે જ્યારે ફોન કર્યો તો અમણે જીપીસીબીના સાહેબ અમને કીધું કે એક કલાકમાં કોઈ વ્યક્તિને મોકલીએ. અમે અવારનવાર એમને એવું એ- એ- એવી ફરિયાદો પણ કરી છે કે તે તમે ત્રણ સેમ્પલ કલેક્ટ કરો છો, એમાંથી એક સેમ્પલ અમને પણ આપો, કે જેથી કરીને અમે પણ એક ઇન્ડિપેન્ડન્ટ લેબમાં ચેક કરાવી શકીએ સેમ્પલને. પણ અમને સ્પષ્ટપણે આમ કહેવા કરવા માટે ના પાડી કે અમે એક હોલ્ડરને આપીશું, એક અમે લોકો રાખીશું. આ અહીંયા આસપાસનું જળ ક- જેવી રીતે હાલમાં કરજગામમાં જેવી પરિસ્થિતિ થઈ છે તેવી જ પરિસ્થિતિ બી અહીંયા નિર્માણ થઈ રહ્યું- થઈ રહ્યું છે.